તો સ્વાગત છે મિત્રો Gujratlive ની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં પણ આપણે અમુક મુખ્ય સમાચારો પર વાત કરીશું. તો મિત્રો, તે સમાચાર તમારા માટે ખૂબ જ ખાસ થવાના છે. અને હા મિત્રો, આ આ વિડીયોમાં આપણે પીએમ કિસાન યોજનાનો જે એકવીસમો હપ્તા છે મિત્રો, તેના વિશે પણ આપણે વાત કરી લઈશું થોડીક. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા મળે છે. એ તો તમને ખબર જ હશે મિત્રો કે દર ચાર મહિને આપણને બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે પીએમ કિસાન યોજનાનો. મિત્રો, વાર્ષિક આપણને છ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી મળે છે. તો મિત્રો, એકવીસમો હપ્તો નવેમ્બર કે ડિસેમ્બર બે હજાર પચીસના ખેડૂતોના ખાતામાં જમા થશે. હા, પરંતુ મિત્રો ઈ કેવાયસી ફરજિયાત છે. મિત્રો, એકવીસમો હપ્તો હવે તમને ખબર જ છે કે નવેમ્બર કાં તો ડિસેમ્બર મહિનામાં મિત્રો આવી જશે. તો જે બે હજાર પચીસમાં મિત્રો ખેડૂતોના ખાતામાં જમા થશે હપ્તો. તો પણ પરંતુ મિત્રો, તેના માટે ઈ કેવાયસી ફરજિયાત છે કે તમારે એના માટે ઈ કેવાયસી કરાવી દેવું પડશે. તો મિત્રો, જે લોકોને પણ ઈ કેવાયસી બાકી હોય તો મિત્રો હાલ અત્યારથી જ કરાવી લેજો. મિત્રો, આપણે ખેડૂતો માટે સરકારે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે તેના વિશે વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ટ્રેક્ટર પરનો બાર ટકા અને મિત્રો તેના પાર્ટ્સ પરનો અઢાર ટકા જીએસટી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવે. તો મિત્રો, આજે વિધાનસભા મિત્રો ગુજરાત વિધાનસભા મિત્રો હમણાં હતી ત્યારે મિત્રો કૃષિમંત્રી જે રાઘવજી પટેલ છે તેમણે મિત્રો જણાવ્યું હતું કે જે આ ટ્રેક્ટર પર મિત્રો જીએસટી લાગે છે, ટ્રેક્ટર ઉપર બાર ટકા જીએસટી લાગે છે, તો મિત્રો તે ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવે. અને મિત્રો જે ટ્રેક્ટરના પાર્ટ્સ હશે તેના પર મિત્રો અઢાર ટકા જીએસટી લાગે છે, તો મિત્રો તેને પણ ઘટાડીને પાંચ ટકા કરવામાં આવે. અને મિત્રો આનાથી ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં પાંત્રીસથી લઈને ચાલીસ હજાર રૂપિયાનો લાભ થશે. મિત્રો, જે પેલા ટ્રેક્ટરનો ભાવ લાગતો તેના કરતાં પણ મિત્રો તેમાં આપણને ઘણી બધી છૂટ મળી હશે. મિત્રો, પાંત્રીસથી લઈને ચાલીસ હજાર રૂપિયાનો લાભ આપણને મળી રહેશે તેનો. તો મિત્રો, ભારે વરસાદની જે પાકનું નુકસાન થઈ રહ્યું છે તેના વિશે વાત કરીએ તો બનાસકાંઠામાં મિત્રો તમે હાલ તમને ખબર હશે કે તો વરસાદે તબાહી મચાવી દીધી છે. મિત્રો, ત્યાં બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં ખૂબ વરસાદ ખૂબ જ વરસી ગયો છે. તો મિત્રો, આ જે સુઈ ગામના સહિતના ગામો અને ખેતરોમાં મિત્રો પાણી ડૂબી ગયા છે. તો મિત્રો, આ જે સુઈ ગામના સહિતના ગામો છે અને ખેતરો છે તે મિત્રો પાણીમાં ડૂબી ગયા છે. તો મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે જિલ્લાની મુલાકાત લઈને સ્થિતિનું મૂલ્યાંકન કરશે. તો મિત્રો, જે આપણા ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે મિત્રો આજે જિલ્લા તે બનાસકાંઠા જિલ્લામાં જશે અને મિત્રો ત્યાંના અમુક વિસ્તારોનું મિત્રો મૂલ્યાંકન કરશે. એટલે મિત્રો ત્યાંની અમુક વિસ્તારો પર નજર કરશે કે મિત્રો શું સ્થિતિ ત્યાં સર્જાઈ છે. તો મિત્રો, ખેડૂતોને ત્રણ હજાર મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. તો પીએમ કિસાન માનધન યોજના હેઠળ અઢાર વર્ષની ઉંમરે દર મહિને પંચાણું રૂપિયાનું રોકાણ કરવાથી સાઠ વર્ષની ઉંમરે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળશે. તો આ મિત્રો જે સરકાર પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે તેના હેઠળ મિત્રો આપણે જો અઢાર વર્ષની ઉંમરથી દર મહિને પંચાણું રૂપિયાનું રોકાણ કરીએ તો મિત્રો સાઠ વર્ષની ઉંમરે આપણને ત્રણ હજાર રૂપિયાનું દર મહિને આપણને પેન્શન મળશે. અને મિત્રો આ યોજનાનો લાભ લેવા નજીકના જનસેવા કેન્દ્રમાં જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવી. તો મિત્રો આ યોજનાનો લાભ આપણે લેવો હોય તો મિત્રો જ્યાંનો આ ફોર્મ ભરવું તો મિત્રો આપણે જે નજીકનું જનસેવા કેન્દ્ર હોય છે ત્યાં મિત્રો આપણે જરૂરી દસ્તાવેજો સાથે જવાનું છે અને મિત્રો ત્યાં જઈને આપણે અરજી કરી શકીએ છીએ.
તો મિત્રો, હાલ આપણે છેલ્લા સમાચાર ઉપર નજર કરીએ તો ચોમાસાની વિદાય અને હવામાન આગાહી ઉપર આપણે વાત કરી લઈએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે, તો તેમની આગાહી મુજબ ગુજરાતમાં ચારથી લઈને આઠ સપ્ટેમ્બર દરમિયાન ચાલેલો વરસાદી રાઉન્ડ હવે સમાપ્ત થયો છે. મિત્રો, તમને ખબર હશે કે મિત્રો, હાલ જ થોડાક દિવસ પહેલાં પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી કે ગુજરાતમાં ચારથી લઈને આઠ સપ્ટેમ્બર દરમિયાન મિત્રો જે વરસાદી રાઉન્ડ ચાલશે તે મિત્રો હવે એ રાઉન્ડ સમાપ્ત થયો છે. નો મિત્રો, દસથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ઉનાળા જેવું વાતાવરણ રહેશે કે મિત્રો જ્યાં હાલના જે પાંચ દિવસ છે મિત્રો, દસથી લઈને પંદર તારીખ, તો મિત્રો જે ગુજરાતમાં ઉનાળા જેવું વાતાવરણ આપણને જોવામાં મળશે અને મિત્રો જેમાં તાપમાન ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે. મિત્રો, આજે દસથી લઈને પંદર સપ્ટેમ્બરના મિત્રો પાંચ દિવસ છે, તેમાં મિત્રો તાપમાન ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી સુધી સેલ્સિયસ સુધી વધી શકે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર મિત્રો આપણે આ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બન્યા રહેજો Gujratlive સાથે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને શેર કરી દો અને લાઇક કરી દો.